કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા દોસ્તો, આજનો જે સુવિચાર છે તે છે સ્વાસ્થ્ય, આરોગ્ય, હેલ્થ. અમેરિકાના નેચરલિસ્ટ અને નિબંધકાર એવા શ્રી હેનરી ડેવિડ થોરો સાહેબે હેલ્થ વિશે ખૂબ સરસ મજાનો સુવિચાર લખ્યો છે. તેમાં લખ્યું છે કે હું મારા શરીરની ધાકથી ઊભો છું. મારા મિત્રો, આમ તો આ સુવિચારને સમજવો ખૂબ અઘરો છે અને ઘણા બધા અર્થ થઈ શકે છે, પણ જે પ્રમાણે હું સમજ્યો છું તે પ્રમાણે શ્રી હેનરી ડેવિડ થોરો સાહેબ એવું કહેવા માંગી રહ્યા છે કે આ ભગવાન છે, આ જે કુદરત છે, આ જે શક્તિ છે, તેણે આપણને ખૂબ સરસ મજાનું શરીર આપ્યું છે. તે એવું પણ કહે છે કે આ શરીરને જોઈને મને આશ્ચર્ય થાય છે. એમની વાત સાચી છે, કારણ કે ભગવાને એટલી બધી શોધ કર્યા પછી, એટલું બધું રિસર્ચ કર્યા પછી એક સરસ મજાનું શરીર બનાવ્યું છે. હવે તે આપણી જવાબદારી છે, આપણી ફરજ છે કે આપણે આપણા શરીરને સારું અને સ્વસ્થ રાખીએ. તેના માટે આપણે મનથી કામ લેવું પડશે, મનથી મજબૂત થવું પડશે કે મન આપણને મજબૂર ના કરી શકે. શરીરની અંદર આપણે હંમેશા સાચું અને સ્વસ્થ ખાવાનું જ નાખવું જોઈએ. આપણને ઘણીવાર ખબર હોય છે કે વસ્તુ જે તે ના ખાવી જોઈએ, અમુક વસ્તુ આપણા શરીરને નથી પચતી, છતાં પણ આપણે ફક્ત સ્વાદ ખાતર જ શરીરમાં નાખીએ છીએ અને પછી આપણા શરીરને ખરાબ કરીએ છીએ, જે આપણી ફરજ ચૂક થઈ કહેવાય. માટે આપણે આ લેખકના કહેવા પ્રમાણે જો સમજવું હોય તો તેઓ કહી રહ્યા છે કે હું આજે જે ઊભો છું તે મારા શરીરની ધાકથી ઊભો છું અને આ શરીર એટલા માટે જ ઊભું છે, એવી જ રીતે ઊભું છે જે પ્રમાણે મારા શરીરમાં નાખ્યું છે. એટલે જો આપણે આપણા શરીરને સ્વસ્થ, આરોગ્યપ્રદ બનાવવા માંગતા હોઈએ તો આપણે આપણા શરીરનું ધ્યાન આપણે જ રાખવું પડશે. કોઈ પણ જાતનું જે આપણને પચતું ના હોય, જે સ્વાદમાં ભલે સારું હોય પરંતુ સ્વાસ્થ્યને નુકસાન કરે એવું હોય, તો તેવું આપણે ક્યારેય ખાવું નહીં જોઈએ. બસ આટલું જ આપણે આપણા શરીરનું ધ્યાન રાખવાનું છે અને આપણે પણ આપણા શરીરને મજબૂત બનાવવાનું છે, આપણા સ્વાસ્થ્યને, આપણા આરોગ્યને વધુ મજબૂત બનાવવાનું છે અને આપણા મનને મજબૂત કરીને મનની મજબૂરીમાં નથી પડવાનું, મનને નિયંત્રિત રાખીને શરીરનું અને આપણી બોડીનું ધ્યાન રાખવાનું છે. Thank you.